નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, ત્યારે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરાઈ હતી. તો બીજી તરફ નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, અરવલ્લી અને પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદી ઝાપટા પડે તેમ હવામાન વિભાગની અધિકારીએ જણાવ્યું હતું. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં મધ્ય વરસાદની શક્યતા છે. ઉત્તર રાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં જિલ્લાઓમાં પણ હળવા વરસાદની સંભાવના રહેલી છે. ત્યારે આગામી ત્રણ દિવસ ત્રીસથી ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જેમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ કરાર પડી શકે છે. જોકે પવન સાથે કરા પડવાની આગાહી વિભાગે કરી છે. જેમાં વરસાદ બાદ ઠંડીમાં વધારો થવાની પણ ભીતિ રહેલી હોવાનું હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.